બળાત્કાર તથા અપહરણના ગુનામાં અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે સજા ભોગવતા છેલ્લા આઠ વર્ષથી પેરોલ જમ્પ કરી ફરાર થયેલા આરોપીને રાજસ્થાનના અજમેર ખાતેથી ઝડપી પાડતી પેરોલ ફર્લો સ્ક્વોડ ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા જિલ્લા પોલીસ વડા શ્રી નાઓના રાજ્યની વિવિધ જેલમાં સજા પામી રહેલા કેદીઓને જેલમાંથી પેરોલ ફર્લો રજા મેળવી સમયસર જેલમાં હાજર નહીં રહી નાસી જતા હોય છે. આવા પેરોલ ફર્લો જમ્પ કરેલ આરોપીઓને પકડવા વિશેષ મહત્વ આપી આ દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચનાઓ આપેલ, જે અનુસંધાને police sub inspector R S Chavda નાઓના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમના માણસો જિલ્લાના બનેલા ગુનાઓમાં પેરોલ ફર્લો જમ્પ કરેલ આરોપીઓને પકડી પાડવા સારું પ્રયત્ન હાથ ધરેલ. આ દરમિયાન એએસઆઈ મગનભાઈ ડોલાભાઈ નાઓને હકીકત મળેલ કે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર એકસો અઢાર ઓબ્લિક બે હજાર બે, ઇપિકો કલમ ત્રણસો છોતેર, ત્રણસો ત્રેસઠ, ત્રણસો છ્યાસઠ મુજબના ગુના કામે અધિક સત્ર ન્યાયાધીશ શ્રી નામદાર કોર્ટ નંબર પંદર, અમદાવાદ શહેરનાઓને તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચૌદના રોજ સાત વર્ષની સખત કેદની સજા સંભળાવેલ અને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે સજા ભોગવતા પાકા કામનો કેદી એસ ઓબ્લિક ચૌદ સાતસો ત્રેવીસ યુનુસ અલી ઉસ્માન ગલી વોરા, રહે એક હજાર આઠસો સત્તાવન ધાસમડાઈ સુલતાનીવાડી, ભરૂચનાઓને તારીખ એકત્રીસ આઠ બે હજાર સત્તરથી તારીખ અગિયાર નવ બે હજાર સત્તર દિન દસની પેરોલ રજા ઉપર છૂટેલ અને પેરોલ સજા તારીખ અગિયાર નવ બે હજાર સત્તર પૂરી થતાં અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ હાજર થયેલ નહીં અને તે છેલ્લા આઠ વર્ષથી ફરાર થઈ ગયેલ, જેથી તેઓને સામે જે તે મધ્યસ્થ જેલ અમદાવાદની યાદી આધાર ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર પિસ્તાલીસ ઓબ્લિક બે હજાર સત્તર, પ્રિઝન એક્ટ એકાવન કૌંસ એ કૌંસ બી મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ હતો, જે હાલ રાજસ્થાનના જયપુરથી અજમેર આવી રહેલ છે. જે હકીકત આધારે પેરોલ ફર્લો સ્ક્વોડ ભરૂચની ટીમ રાજસ્થાન તપાસમાં જઈ મળી બાતમી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે અમદાવાદ મધ્યસ્થ જેલ પેરોલ જામીન ઉપરથી ફરાર આરોપીને રાજસ્થાન અજમેર બસ સ્ટેન્ડ ખાતે હસ્તગત કરી બીએનએસએસ કલમ પાંત્રીસ કૌંસ એક કૌંસ જે મુજબ કલાક દસ પિસ્તાલીસ વાગે અટક કરી આગળની કાર્યવાહી કરવા માટે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.